ચાંદી કોઈ વારસાગત વાર્તા નથી. તે વૈભવનું ઉદાહરણ પણ નથી. આજે ચાંદીની ભૂમિકા ઘણી હદ સુધી બદલાઈ ગઈ છે. તે ઔદ્યોગિક છે અને આવશ્યક પણ છે. તે આધુનિક અર્થતંત્રને શક્તિ આપી રહ્યું છે. જ્યારે સોનું મોટાભાગે તિજોરીઓમાં સંગ્રહિત થાય છે, ત્યારે ચાંદી એ સિસ્ટમનો એક ભાગ છે જે વિશ્વને ચાલતું રાખે છે. સોનાથી વિપરીત, જે મુખ્યત્વે તેના મૂલ્ય જાળવણી માટે જાણીતું છે, ચાંદીની માંગનો લગભગ અઠ્ઠાવન ટકા ઔદ્યોગિક ઉપયોગમાંથી આવે છે, જે તેના વિશેષ ભૌતિક ગુણધર્મોને કારણે છે. સોલર એનર્જી પર નજર નાખો. સોલર સેલ્સ હાલમાં ચાંદીના સૌથી મોટા ઔદ્યોગિક ગ્રાહકોમાંના એક છે અને તાજેતરના વર્ષોમાં માંગ ઝડપથી વધી છે. અને વાત ફક્ત સોલર એનર્જી વિશે જ નથી. ઇલેક્ટ્રિક વાહનો પણ ચાંદી પર આધાર રાખે છે અને ઇલેક્ટ્રિક વાહનોનો વધતો ઉપયોગ લાંબા ગાળે તેની માંગને વધુ મજબૂત બનાવશે. સોલર એનર્જી અને ઇલેક્ટ્રિક વાહનો ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ, આરોગ્ય સેવા અને અદ્યતન ઉત્પાદનમાં ચાંદીનો ઉપયોગ તેને એક મહત્વપૂર્ણ ઔદ્યોગિક ધાતુ બનાવે છે. પરંતુ અહીં એક મહત્વપૂર્ણ મુદ્દો છે. માંગ વધતી રહે છે, પરંતુ પુરવઠો તેને જાળવી રાખવામાં નિષ્ફળ રહ્યો છે. બે હજાર પચીસમાં ચાંદીની માંગ પુરવઠા કરતાં વધી જવાનો અંદાજ છે, જેના કારણે માત્ર એક વર્ષમાં લગભગ એકસો સત્તર મિલિયન ઔંસની અછત સર્જાશે. અને આ કોઈ નવી પરિસ્થિતિ નથી. છેલ્લા કેટલાક વર્ષોથી બજારમાં આવી અછત જોવા મળી રહી છે. ભૂતકાળના આંકડાઓ પ્રમાણે ચાંદીએ લાંબા ગાળે મજબૂત વળતર આપ્યું છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ઓગણીસો નેવુંથી ચાંદીએ લગભગ તેર પોઈન્ટ આઠ બે ટકાનો સીએજીઆર નોંધાવ્યો છે, જે છેલ્લા પાંત્રીસ વર્ષોમાં લગભગ એકસો સાત ગણો વધારો દર્શાવે છે. સમય સાથે ચાંદી ઇન્ફ્લેશન અને કરન્સી રિસ્ક સામે હેજ તરીકે પણ કામ કરે છે. હવે પ્રશ્ન એ છે કે રોકાણકારો આજે ચાંદીને કાર્યક્ષમ રીતે કેવી રીતે એક્સેસ કરી શકે? દરેક વ્યક્તિ હાથમાં ચાંદીનો ચમચો લઈને જન્મતી નથી. પરંતુ આજે ચાંદી વારસા દ્વારા નહીં, પણ સમજદારી દ્વારા મેળવવામાં આવે છે. રજૂ કરી રહ્યા છીએ Angel One સિલ્વર ઇટીએફ એફઓએફ, ચાંદીમાં રોકાણ કરવાની એક સરળ અને અસરકારક રીત. આ યોજના નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતા સાથે ભૌતિક ચાંદીમાં રોકાણ કરશે. કોઈ મેકિંગ ચાર્જ નથી, કોઈ લોકર ખર્ચ નથી. શેરો સાથે ચાંદીનો સંબંધ ઓછો હોવાથી તે પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશન ભૂમિકા ભજવી શકે છે. રોકાણકારો એસઆઈપી દ્વારા પણ રોકાણ કરી શકે છે, જે બસો પચાસ રૂપિયાથી શરૂ થાય છે. આધુનિક અર્થતંત્રને શક્તિ આપતી ધાતુની એક્સેસ મેળવો. એન્જલ વન સિલ્વર ઇટીએફ એફઓએફમાં રોકાણ કરો. એનએફઓ નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ખુલશે અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બંધ થશે. Mutual Fund રોકાણો બજારના જોખમોને આધીન છે, તેથી યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.